વલભીપુરના નસીતપુર ગામે આવેલ કેરી નદીમાં ઇકો કાર તણાતા ગ્રામજનો દ્વારા બે વ્યક્તિઓને બચાવવામાં આવ્યા. વલભીપુર તાલુકાના નસીતપુર ગામે આવેલ કેરી નદીમાં પૂર આવતા પાણી કોઝવે ઉપર ફરી વળ્યા હતા અને આ કોઝવેમાં એક ઇકો કારના ચાલકે પોતાની કાર કોઝવેમાં નાખતા કાર તણાવા લાગી હતી, જે જોઈ ગામના સરપંચ, ગ્રામજનો અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા કારમાં સવાર પરેશભાઈ કિરણભાઈ બારૈયા અને વિજયભાઈ કનુભાઈ બારૈયાને બચાવી લેવામાં આવ્યા હતા.
કાઢવો હે એટલા પૈસા થાય છે સ્વતંત્ર તગારો મગાવો, ઇકો કાઢવો હોય. ઓલા ભાઈ કંઈક વસ્તુ ઓલા તો લઈ લે દીપકભાઈ.
કાગળિયા છે કોક એટલે બોલ્યો કાગળિયા લાગે છે, ગાર્ડન કાગળિયા.
હે
હા, એ કરતા આવતો હોય ને જવાય હો પાછો. પગ પગ ભરી દીધા હોય ને આપણે ગમે તેમાં હળી જાય હોય. આ પાછું ડાબા કાઢ નાખે. આ નો વાંધો, આ ડાબા કાઢે, આમ બહાર ન કાઢ્યા હોય ને આમ.
એ હલે
મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીતપુર ગામ, તાલુકા વલભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇક્કો નાખતા, ઇક્કો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે.